વડનગર GMERS સિવિલ હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ હર્ષિદ પટેલના ૩ દિવસના રિમાન્ડ મંજૂર. વડનગર GMERS હોસ્પિટલમાં સુપ્રિટેન્ડેન્ટ તરીકે ફરજ બજાવતા હર્ષિદ પટેલ ગઈકાલે એક કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા 20,000ની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા, જેમાં એમની ધરપકડ કરી આજરોજ એમને વિસનગર કોર્ટમાં હાજર કરતા કોર્ટ સમક્ષ ૫ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેમાંથી કોર્ટે ૩ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આવો વધુ માહિતી માટે જિલ્લા સરકારી વકીલે શું કહ્યું જાણીએ.
શું નામ છે તમારું?
જયદીપસિંહ રાજપૂત, મુખ્ય જિલ્લા સરકારી વકીલ, મહેસાણા. ગઈકાલે તારીખ 22/12/2025ના રોજ વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ સુપ્રિટેન્ડેન્ટ હર્ષિદ કુમાર લક્ષ્મણભાઈ પટેલને વર્ગ 1 તબીબી અધિક્ષક તરીકે જે ફરજ બજાવતા હતા, તેમને એક કોન્ટ્રાક્ટર પાસે લોગબુક અને કોન્ટ્રાક્ટના પૈસા મંજૂર કરવા માટે 20,000ની માંગણી કરતો અરજદારે એસીબીમાં ફરિયાદ કરેલી અને તેના આધારે અરજદારની ફરિયાદના આધારે એસીબીએ રેડ કરતો આ આરોપી હર્ષિત કુમાર રેડ હેન્ડેડ પકડાઈ ગયેલા અને એના આધારે તેમને એરેસ્ટ કરી આજરોજ નામદાર વિસનગર કોર્ટમાં રજૂ કરતા તેમને દિન 5ના રિમાન્ડની માંગણી કરતો નામદાર કોર્ટે સરકારશ્રીની દલીલોને આધારે અને કેસના સંજોગો તથા તપાસમાં જે જરૂરી પુરાવા મેળવવા માટે આરોપીની ફિઝિકલ હાજરીની જે જરૂર હોય તે સંજોગોને ધ્યાને લેતા તેને તારીખ 26/12/2025ના બપોરના 11 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.